તો બનાસકાંઠા જિલ્લામાં દૂધ મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવી અને દૂધ મંડળીના મંત્રી સહિત બે કર્મચારીઓ અને દૂધ ગ્રાહકો દ્વારા કૌભાંડ કરવામાં આવતા બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને 20 લાખ રૂપિયાનો દંડ ફટકારવાની ઘટના સામે આવી છે. પાલનપુરના સેમોદ્રા ખાતે આવેલી દૂધ મંડળીમાં ડેરીના મંત્રી અને ટેસ્ટર તેમજ દૂધ ગ્રાહકોની મિલીભગતથી મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવવામાં આવતું હતું. જે બાબતો બનાસ ડેરીને ધ્યાને આવતા બનાસ ડેરીની ટીમ દ્વારા તપાસ કરાતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું અને બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને 20 લાખ રૂપિયાનો દંડ ફટકારતા દૂધ મંડળીના ચેરમેન દ્વારા પાલનપુર તાલુકા પોલીસ મથકે 4 ગ્રાહક, ડેરીના મંત્રી અને બે કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાવી છે.
સેમોદ્રા દૂધ મંડળીમાં લગભગ 5 માસ અગાઉ એક ડેરીના અમારી મંડળીના કર્મચારી દૂધ ગ્રાહક સાથે મળી અને ગેરરીતિ વાચરી હતી, જેની સામે મંડળીની કાર્યવાહી બનાસ ડેરીની ટીમ આવી અને એની તપાસ કરતો મંડળીની કમિટીએ બધી તપાસ કરાવરાઈ અને એને પાછળ કર્મચારીને છૂટો પણ કર્યો અને એની પાસેથી પૈસાની વસૂલ ભરત કરી અને અમે ગ્રાહક એ પણ પૈસા કબૂલેલા હતા, તૈયાર હતો, પણ પૈસા ભરતો નહોતો. એટલે મંડળીએ, કમિટીએ અને અમે સાથે મળી આ ફરિયાદ નોંધાવી.
સેમોદ્રા ગામે જે દૂધ મંડળી આવેલી છે તેના ચેરમેન ધનરાજભાઈએ આવીને ફરિયાદ આપેલ કે આજથી આશરે 6 માસ પહેલાં દૂધ મંડળીની અંદર ગામના ઇકરામભાઈ, સુફિયાન, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળું મિક્સ કરી અને આપેલું અને જેમાં ટેસ્ટર આરોપી તરીકે જે શૈલેષભાઈ, ભીખાભાઈ તેમજ મંત્રી મંડળીના જે મંત્રી છે રામજીભાઈ, તે બધાએ તેને મંજૂર કરેલું, ટેસ્ટિંગ કરી અને એને એપ્રૂવ કર્યું હતું અને જેના કારણે છેલ્લા 6 મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું. અને તપાસ દરમિયાન બનાસ ડેરીની જે ઓડિટ ટીમ છે તેમની તપાસ દરમિયાન અને એમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે દરમિયાન આ લોકોના મિલાપીપણાના કારણે જે ઓછા ફેટનું દૂધ વધુ ફેટના ભાવ લઈ અને આપવામાં આવતું હતું તેનું 20 લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતેની સેમોદ્રા ગામના ધનરાજભાઈ જે અત્યારે હાલના જે સેમોદ્રા મંડળી છે તેના ચેરમેન આ ફરિયાદ એમના વિરુદ્ધમાં આપેલી છે અને તેની ફરિયાદ ધોરણસરની દાખલ કરવામાં આવેલી છે અને તેની આગળની તપાસ ચાલુમાં છે.
અમારી સેમોદ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં 4-5 માસ અગાઉ ટેસ્ટર અને ગ્રાહક મળી અને દૂધમાં ભેળસેળ કરી ઊંચા ફેટ લઈ સંઘને અને મંડળીને ઘણું મોટું નુકસાન કરેલ હતું. તેની તપાસ સંઘના સુપરવાઇઝરોએ કરેલ અને કરવાથી સંઘે પાસે 20 લાખ રૂપિયાનો મંડળીને દંડ આપેલ હતો. તેની વસૂલાત માટે કમિટીમાં ઠરાવ કરી અને વસૂલાત કરવા માટેનો મામલો અમે હાથ ધર્યો અને પછી એને ન ભરતા પૈસા પોલીસ કેસ કરેલ છે.
ભાગરૂપે નેવી જામ.